ઠંડીની શરૂઆત સાથે આપણે બાજરીના રોટલા અને સાથે વિવિધ પ્રકારની કઢી અને ઓળો ખાતા હોઈએ છીએ. તો આજે હું તમારા માટે સરસ મજાની કઢીની રેસીપી લઈને આવી છું. તો સુપર સહેલિયાથી હું નીપા મિશ્રી સ્વાગત કરું છું તમારા બધાનું તમારી પોતાની ચેનલ સુપર સહેલિયા ઉપર. તો સૌપ્રથમ આપણે અહીંયા 1 કપ તુવેરના લીલા દાણા લેવાના છે. તુવેરને છોલી અને આપણે એના લીલા લીલા દાણા કાઢી લીધા છે અને સફેદ દાણા હોય તો તે આપણે એને અલગ કરીને લઈ લીધા છે. તો હવે આપણે એક મિક્સીનો જાર લઈશું, એની અંદર આપણે તુવેરના દાણાને મૂકી દઈશું, સાથે ઉમેરી લઈશું અડધો કપ કોથમીર, બારીક સુધારીને રાખેલા કોથમીર લીધા છે. હવે આપણે એની અંદર ઉમેરી લઈશું 10થી 12 કઢી પત્તા, સાથે આપણે ઉમેરી લઈશું 3 લીલા મરચાં અને એને આપણે કટ કરીને અંદર ઉમેરી લઈશું. લીલા મરચાં અહીંયા સ્વાદમાં થોડા ઓછા છે તીખા, તો તમારે જો તીખા વધારે જોઈએ તો તમે વધારે ઉમેરી શકો છો. એક મોટો ટુકડો આદુનો લઈ લઈશું અને બધી વસ્તુને આપણે મિક્સીની અંદર કોર્સલી એને આપણે ગ્રાઇન્ડ કરી લીધી છે. થોડું દરદરું રાખવાનું ખાસ જરૂરી છે, એકદમ ઝીણું નથી વાટવાનું. હવે આપણે એક બોલ લઈશું, એની અંદર 1 કપ જેટલું દહીં ઉમેરી લઈશું. દહીંની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું બેસન લઈ લેવાનું છે અને બેસનની અંદર આપણે ઉમેરી લઈશું હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે એને હેન્ડ બીટર એટલે કે વિસ્કરની મદદથી સરસ રીતે આપણે એને વિસ્ક કરી લેવાનું છે. સરસ રીતે વિસ્ક કરી લેવાનું છે, જેથી કરીને એકદમ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. હવે આપણે એની અંદર 1 કપ જેટલું પાણી ઉમેરી લઈશું અને બધી વસ્તુને આપણે સરસ રીતે ફરીથી મિક્સ કરી લેવાની છે. પહેલાં દહીં અને બેસનને સરસ રીતે મિક્સ કર્યા બાદ જ આપણે એની અંદર પાણી ઉમેરીશું, જેથી કરીને એની સરસ પેસ્ટ બનશે. અને હવે આપણે એક પેન લઈશું, એની અંદર 3 ટીસ્પૂન દેશી ઘી ઉમેરીશું. ઘીનો વઘાર કરવાથી આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ સરસ એનહાન્સ થશે. સાથે ઉમેરી લઈશું હાફ ટીસ્પૂન જીરું. જીરું લાલ થાય એટલે આપણે એની અંદર 1/8 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું કોર્સલી આપણે ક્રશ કરીને રાખેલી પેસ્ટ અને એ બધી પેસ્ટ ઉમેર્યા બાદ આપણે એને સરસ રીતે સાંતળી લેવાની છે. ધીમા તાપે સાંતળવાની રહેશે અને લગભગ આપણે 5થી 7 મિનિટ સાંતળીશું એટલે આપણી લગભગ 90% પેસ્ટ સંતળાઈને કૂક થઈને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લીધું છે કળની પેસ્ટ. દહીં બેસનની જે આપણે પેસ્ટ બનાવી હતી એ અંદર ઉમેરી લીધી છે અને એને પણ આપણે પહેલાં સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કર્યા બાદ જ આપણે એની અંદર પાણી ઉમેરવાનું રહેશે.
કન્સિસ્ટન્સી તમારે જાડી કે પતલી જેવી જોઈએ કઢી તે પ્રમાણેની તમારે અંદર પાણી ઉમેરવાનું રહેશે. મેં અહીંયા ફરીથી લગભગ 1 કપ જેટલું પાણી ઉમેરી લીધું છે અને સરસ રીતે મિક્સ કરી લીધું છે. સાઈડ પર ચોંટી જાય તો એને સરસ રીતે ઉખાડતું જવાનું છે અને એને સરસ રીતે આપણે મિક્સ કરી ઢાંકી અને લગભગ 3થી 4 મિનિટ માટે અથવા તો આ રીતે ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને થવા દઈશું, જેથી કરીને જે 10% કચાશ હશે તે સરસ રીતે ચડી જશે, અંદર મસાલા પણ સરસ રીતે બ્લેન્ડ થઈ જશે. અને હવે આપણે એને એક સર્વિંગ બોલની અંદર કાઢી લઈશું. અરે ઊભા રહેજો, જતા ના રહેતા, હજુ પણ આપણે એક પ્રોસેસ કરવાનો છે. તો કઢીને આપણે સર્વિંગ બોલમાં કાઢ્યા બાદ હજુ આપણે એમાં એક સરસ મજાનો તડકો કરીશું. તો તડકો કરવા માટે આપણે અહીંયા એક વઘાર્યું લીધું છે. એની અંદર આપણે ફરીથી 3 ચમચી ઘી ઉમેરી લઈશું અને એની અંદર 1/8 ટીસ્પૂન જેટલા મેથીના દાણા, જીરું 5 ચમચી જેટલું અને એક વઘારનું આખું મરચું નાખી દઈશું અને એને સરસ રીતે શેકાય એટલે આપણે એ વઘારને કઢીની ઉપર રેડી દેવાનો છે. તો વઘારની સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે અને હવે આપણે એને ગાર્નિશ કરીશું કોથમીર અને લીલા લસણ બારીક સુધારેલું છે એની સાથે. તો સરસ મજાની આપણી તુવેર દાણાની કઢી અને એ પણ એકદમ ડિફરન્ટ રીતે બનાવી છે. મસાલા સેમ છે પણ બનાવવાની મેથડ થોડીક અલગ કરી છે. તો ફ્રેન્ડ્સ, મારો એવો અનુભવ છે કે તમે મસાલા ભલે સેમ વાપરો પણ જો બનાવવાની થોડીક રીત બદલીએ, બદલાવ લાવીએ તો રેસીપીના સ્વાદમાં પણ ચાર ચાંદ લાગી જ જાય છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન જલ્દીથી મળી જાય અને આવનારા વીડિયો તમે જલ્દીથી માણી શકો, એન્જોય કરી શકો અને એને બનાવીને તમારા ફેમિલી માટે એને સર્વ કરી શકો. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy and keep watching Super Saheliya. Thank you.